ડુંગરા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાના આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન અંગે બીઆરસી કોઓર્ડિનેટર અશ્વિન ગુપ્તાએ જણાવ્યું હતું કે આ બે દિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સીઆરસી કક્ષાએથી વિજેતા બનેલ કુલ પાંત્રીસ કૃતિઓને પ્રદર્શિત કરવામાં આવી છે. આ તાલુકા કક્ષાના વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય આધારિત છ વિભાગમાં બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓએ પોતાની કૃતિઓ પ્રદર્શિત કરી હતી. જે મુખ્ય પાંચ વિભાગો છે તેમાં ખોરાક અને સ્વાસ્થ્ય, સ્વચ્છતા, પરિવહન અને પ્રત્યાયન, કુદરતી ખેતી, ગણિતિક નમૂના, આપત્તિ વ્યવસ્થાપન અને કચરાનું વ્યવસ્થાપન તેમજ સંશોધનનું વ્યવસ્થાપન. આ વિભાગમાંથી બે બે કૃતિઓ પસંદ કરી કુલ દસ કૃતિઓને આગળના જિલ્લા કક્ષાના વિજ્ઞાન પ્રદર્શનમાં મોકલવામાં આવશે. આ વિજ્ઞાન પ્રદર્શનમાં ટ્રાન્સપોર્ટેશન, નેશનલ ફાર્મિંગ અને વેસ્ટ મેનેજમેન્ટ પરની અદ્ભુત કૃતિઓ બાળ વૈજ્ઞાનિકોએ પ્રદર્શિત કરી હતી.
મારું નામ અશ્વિન નંદલાલ ગુપ્તા, વાપી બીઆરસી કોઓર્ડિનેટર. અત્યારે આપણે ડુંગરા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન, જે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વલસાડ માર્ગદર્શિત અ, વાપી બીઆરસી આયોજિત બે હજાર ચોવીસ પચીસનો ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં સીઆરસી કક્ષામાંથી વિજેતા બનેલી કુલ પાંત્રીસ કૃતિઓ અત્યારે આપણે વિ- અ, તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળામાં પ્રદર્શિત થઈ રહી છે, જેનો મુખ્ય વિષય છે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી, જે અ, બીજા પેટા પાંચ વિભાગ અંતર્ગત ખોરાક, પહેલો વિભાગ છે ખોરાક, સ્વચ્છતા અને આરોગ્ય, બીજો વિભાગ છે પરિવહન અને પ્રત્યાયન, ત્રીજો વિભાગ છે કુદરતી ખેતી, ચોથો વિભાગ છે ગાણિતિક નમૂનાઓ અને પાંચમો વિભાગ છે આપત્તિ વ્યવસ્થાપન અને કચરાઓનું વ્યવસ્થાપન તેમજ સંસાધનોનું વ્યવસ્થાપન. આ પાંચ વિભાગમાંથી જે પાંત્રીસ કૃતિઓ આવી છે તે તેમાંથી શ્રેષ્ઠ બે બે કૃતિઓ દરેક વિભાગમાંથી, એટલે કે કુલ દસ કૃતિઓ આગળના વિભાગ માટે, એક કે એટલે કે જિલ્લા કક્ષા માટે જશે. Thank you.